સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બે વર્ષીય બાળકને ધનુર ઉપડતા પાંત્રીસ દિવસ સારવાર આપી સ્વસ્થ કરવામાં આવ્યું છે બાળકને માથામાં વાગ્યા બાદ ધનુરના લક્ષણો જણાઈ આવ્યા હતા કે સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ સારવાર આપી બાળકને સ્વસ્થ કરતા પરિવારજનોએ ડૉક્ટરોનો આભાર માન્યો હતો આ અંગે સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા પીડિયાટ્રિક વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ખુશબુ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં બે વર્ષીય અલી હસન નામના બાળકને માથામાં ઈજા થતાં સારવાર હેઠળ લાવવામાં આવ્યું હતું જ્યાં અડતાલીસ કલાક સુધી બાળકને સારવાર આપવામાં આવી હતી પરંતુ બાળકને ખેંચ બંધ થતી ન હતી અને શરીર કડક થવા લાગ્યું હતું જેથી બાળકને ધનુરના લક્ષણો હોવાનું જણાઈ આવ્યું હતું બાળકને હલન ચલનમાં તકલીફો પડવા લાગી હતી અને શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ પડતા વેન્ટિલેટર પર સારવાર શરૂ કરવામાં આવી હતી પંદર દિવસ વેન્ટિલેટરની સારવાર બાદ બાળકને રિકવરી આવવાનું શરૂ થઈ ગયું હતું ત્યારબાદ તેને જનરલ બોર્ડમાં સારવાર આપવામાં આવી હતી બે વર્ષીય બાળકને પાંત્રીસ દિવસ સુધી આ ધનુરને કારણે સારવાર અપાઈ હતી અને ત્યારબાદ બાળક સંપૂર્ણ સ્વસ્થ થયું હતું ડોક્ટર ખુશબુ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે ધનુર ઉપડવાના મુખ્ય કારણો હોય છે જેમાં પહેલાં તો નાની ઉંમરમાં રસીકરણનો અભાવ સમયસર રસીકરણ ન થયું હોય અને લોખંડની ધારવાળી વસ્તુઓ વાગ્યા બાદ તાત્કાલિક તેની સારવાર ન લીધી હોય અથવા તો પ્રિકોશન ન લીધા હોય તો ધનુર ઉપડી શકે છે અને ધનુરના રોગમાં શરીર કડક થઈ જવું હલનચલન બંધ થઈ જવું શ્વાસોશ્વાસની ક્રિયાઓમાં પણ અસર પડે છે જેને કારણે આ રોગ જીવલેણ સાબિત થઈ શકે છે ધનુરના રોગને અટકાવવા માટે રસીકરણ કરાવવું જોઈએ અને ક્યારેય પણ જો દર્દીને ધારદાર વસ્તુઓથી ઈજા થઈ હોય તો તે ઘાને તાત્કાલિક સારી રીતે સાફ કરવો જોઈએ અને રસી ન લીધી હોય તો જે તે સમયે રસી લઈ લેવી જોઈએ આ ઉપરાંત ગંભીર ઈજાઓ હોય તો તેમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ તાત્કાલિક આપવી જોઈએ જેથી કરીને દર્દીનો જીવ બચી શકે બે વર્ષીય બાળક પાંત્રીસ દિવસની સારવાર બાદ સ્વસ્થ થતા પરિવારજનો ખુશબુ ચૌધરી બચ્ચા અલી હસન આયા પે ચોટ લગા ખીચકા પ્રમાણ આ ગયા હતા तो सर्जरी में एडमिट हुआ था दो दिन के बाद जैसा उसको जो बोलते हैं उसकी बीमारी के लक्षण लग रहे थे तीन से चौदह दिन में अगर कोई चोट लगती है या कुछ इंजरी होती है उसमें उसके लक्षण आ सकते हैं तो नौ अगस्त को जैसा हमारे पास आया था बच्चा और टोटल थर्टी फाइव डेज तक जैसा पीडिया डिपार्टमेंट में रहा है ये ये होने का मुख्य कारण क्या हो सकता है हाँ प्राइमरी मुख्य रसीकरण अगर टाइम सर समय सर नहीं होता है तो उसकी वजह से ये रोग होने के चांसेस बहुत ज्यादा बढ़ जाते हैं जितने भी रसीकरण हुए हैं और प्राइमरी ट्रीटमेंट जितोने जल्दी ट्रीटमेंट लिया है तो वो बीमारी कम की जा सकती है ये बीमारी में ऐसा होता है की जब चेता होती है और जो शरीर होता है उसके ऊपर असर करती है जिसमें मुंह नहीं खुलना खींच ज्यादा आना बच्चे का सोच पड़ जाना धीरे धीरे तकलीफ अगर बढ़ती है तो बच्चे का हृदय हार्ट उसके ऊपर भी असर करता है जो माँ बाप नहीं ले पाते तो उनके लिए क्या मैसेज होता जो जितने भी रसीकरण है वो समय सर बच्चों को लगाना खास जरूरी है खास करके इसमें ऐसा होता है कि जानकारी के अभाव से कई सारे लोग जो है वो प्राइमरी रसीकरण नहीं करते हैं ये जो प्राइमरी जो बीमारियों से बचाने के लिए वाली जितनी भी रसी है सारी गवर्नमेंट में भी उपलब्ध है तो जो भी नजदीका अस्पताल है वहां से संपर्क करके सारा टीकाकरण करना जरूरी है